અમદાવાદના સરખેજમાં સગીરાની હત્યાનો કેસ પોલીસે મુખ્ય સૂત્રધાર અજય ઠાકોરની કરી ધરપકડ સગીરાની હત્યા કરી મૃતદેહ કેનાલમાં ફેંકી દીધો હતો આરોપીએ મિત્ર સાથે મળી સગીરાની હત્યા કરી હતી કે અગાઉ પોલીસે આરોપીના મિત્રની ધરપકડ કરી હતી સગીરાએ લગ્ન કરવા માટે દબાણ કરતો હોવાનો આરોપ છે તો અમદાવાદના સગીરાની હત્યાના કેસને લઈને પોલીસે હાલ મુખ્ય સૂત્રધાર અજય ઠાકુરની ધરપકડ કરી છે

જે અહીંથી હત્યા કરીને પછી બોમ્બે જતો રહ્યો હતો એની પાસે થોડા ઘણા પૈસા હતા એણે વાપર્યાને ખૂટ્યા પછી પરત આવતા અસરખેદ પોલીસને માહિતી મળતા તેઓએ એને પકડી લીધું છે અને ગઈકાલે સત્તર જીરો ભાગે એની અટક કરવામાં આવેલી છે